वर्किंग कमेटी ने मंजूरी આપી મેં ત્યારે જ વિનંતી કરી કે આપ જે સંગઠન સર્જન અભિયાન શરૂ કરીએ છે એની શરૂઆત ગુજરાત થી કરો તો સર મોહર્ભાનિ અમારા મૌડી મંડળનો કે અમે ગુજરાતને પાયલોટ પ્રોજેક્ટ તરીકે સ્વીકાર ખૂબ સિનિયર આગેવાન જિલ્લા કક્ષા પર ગયા પાંચ દિવસ ચાર દિવસ સાત દિવસ રોકાઈ પ્રમુખો પરિવાર બધા જ નિર્ણય બધા જ સભ્યોને અનુકૂળ ના હોય એવું બને પરંતુ મહદઅંશે આ નિમણૂકો થી ગુજરાતના કાર્યકર્તાઓને એક નવું બળ

એનું નિરીક્ષણ પણ થશે અને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે તે જરૂર પડે તો એને કરવાની પણ એમાં જોગવાઈ અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ ઓન્લી પરમેનન્ટ ફિનોમિના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે અને એ છે બદલાવ ચેન્જ થયા કરે

અરે મારે કોઈ જૂથ નથી મારે અનુકૂળ પાર્ટીને અનુકૂળ એ બને મને સામેથી બોલાવીને કહ્યું હતું હું આભાર માનીશ મારા એક અમારનો કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે તમારે કાંઈ સૂચન હોય તો ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઈકિંગ ડિસલાઈકિંગ હોઈ શકે માટે આ નકરો ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યૂ કરવાના છો ના અનુકૂળ લાગે તો ચેન્જ કરજો મને આગ્રહ કરીને કહ્યું કે ભાવનગરના નામ તો જોઈ લો મેં કીધું કહેવા માટે કહો મને કોઈ પ્રોબ્લેમ નથી અને કહ્યું કે બહુમતી કાર્યકરો શું છે તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફેલ લાલભાનું નામ આવે છે મેં કહ્યું સારું છે કેડરનો યુવાન છે અને એને સિવાય યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે જરૂર એને બનાવવા જિલ્લામાં મને કહ્યું કે જનરલ ઓપિનિયન કાર્યકર્તાઓનો પ્રવીણભાઈ રાઠોડ માટે આવે છે તમારે મેં કીધું બહુ જ આદરપૂર્વક કહીશ કે ચોક્કસ કરવું જોઈએ

મિનિસ્ટર રેવન્યુ મિનિસ્ટર અમરસિંહ વાઘેલાના એ પરિવારમાં સગા થાય ને મારે ત્યાંથી એમના સાથે પરિચય એક સરખો રહ્યો છે એટલે ક્યારેક કેટલાક લોકો કંઈક આવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ન આવે અરે ભાઈ પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ ત્રણ મહિને રિવ્યુ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આખું કામ કરે એના માટે

મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કરે છે કડી અને વિસાવાદર બંને ચૂટણીઓ ખૂબ મહેનતથી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શકે એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શકું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે

ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ ને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસી નક્કી ના કરે બીજું ના ત્યાં સુધી એમને સોંપું છું હું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીસી ના પ્રેસિડેન્ટ મલ્લિકા અર્જુન ખરગે સાહેબ અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજી ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું એ સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યાંથી બે વર્ષ સુધી ગુજરાતીઓ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેક પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ઓટીટીના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રોએ પણ

मैं कांग्रेस पार्टी का दिल से धन्यवाद करता हूं कि जब पहले ही संगठन सर्जन अभियान की शुरुआत करनी थी तो उसका पायलट प्रोजेक्ट गुजरात में हमें दिया और बहुत ही सीनियर नेता हमारे डिस्ट्रिक्ट प्लेस पे गए कार्यकर्ताओं की आवाज सुनी और कार्यकर्ताओं की आवाज सुनने के बाद 40 डिस्ट्रिक्ट में डिस्ट्रिक्ट कांग्रेस के प्रेसिडेंट्स बने हैं ओवरऑल सभी जगह से कार्यकर्ता बहुत खुश है हा जब इतना बड़ा डिसीजन होता है कि छोटी मोटी जगह पे या जजमेंट में एरर भी हो सकती है या कहीं पर सभी को संतुष्ट करना संभव नहीं होता है संगठन सर्जन अभियान में एक बात यह भी है कि अगर आज अपॉइंटमेंट होगी तो फाइनल नहीं हर तीन महीने पे उसके ऊपर निगाह उसका काम का मॉनिटरिंग होगा कार्यकर्ता की आवाज भी सुनी जाएगी तो अगर कहीं ऐसा है तो उसको रेक्टिफाई करने की भी पूरी गुंजाइश है मैं धन्यवाद करता हूं हमारे आउट कांग्रेस के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स थे उन्होंने इस बात को स्वीकार करते हुए कि बदलाव होता है पार्टी में उन्होंने नए आने वाले अध्यक्षों को बड़े प्यार से गले मिलके के पहनाई है चाहे अहमदाबाद में हमारे हिम्मत सिंह पटेल हो या कल में गांधीनगर साबरकाठा अरवली पर्सनली गया था तो कोई परिवार में जैसे मिलते हैं उस तरह से बदलाव को स्वीकार किया है उन सभी का मैं धन्यवाद करता हूं आज कड़ी और विसावदर के उपचुनाव थे मैं मेरे पार्टी के बब्बर शेर जैसे कार्यकर्ताओं का दिल से धन्यवाद करता हूं तीस साल से जिस राज्य में शासन नहीं है वहां कांग्रेस का कार्यकर्ता मजबूती से चुनाव में लड़ा लेकिन चुनाव के नतीजे हमारे लिए बहुत बुरे आए हैं कांग्रेस पार्टी में मॉरल रिस्पॉन्सिबिलिटी नाम की एक चीज की परंपरा रही है मॉरल रिस्पॉन्सिबिलिटी को स्वीकार करते हुए प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष पद से मैंने कुछ देर पहले ही हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब को इस्तीफा भेज दिया है और जब तक नया चयन नहीं होता है या नई जिम्मेवारी किसी को दी नहीं जाती है तब तक हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन शैलेश भाई परमार जो दिन ब दिन का काम होगा उसको देखेंगे मैं इसी प्रेस कॉन्फ्रेंस के साथ इसी बार प्रदेश कांग्रेस के अध्यक्ष पद की जिम्मेवारी छोड़ रहा हूं और कांग्रेस का एक सिपाही हूं जितनी ताकत से यहां बैठ के मेहनत की है उतनी ही ताकत के साथ कांग्रेस पार्टी के लिए मैं काम करता रहूंगा पार्टी कार्यकर्ता को नेता बनाती है तो नेता में से कभी कार्यकर्ता बन के भी काम कर, करने में मजा आएगा तो मैं वो काम करता रहूंगा मैं धन्यवाद करता हूँ खड़गे साहब का मैं धन्यवाद करता हूँ राहुल गांधी जी का मैं धन्यवाद करता हूँ के सी वेणुगोपाल जी का और मुकुल वासनिक जी का जिन्होंने पूरा समर्थन प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूँ मेरे कांग्रेस के कार्यकर्ताओं का धन्यवाद करता हूँ प्रेस और मीडिया के साथ ही और गुजरात की आवाम ने भी प्रदेश अध्यक्ष के तौर पे जब जहां गया प्यार और मोहब्बत भी है उन सभी का धन्यवाद करता हूँ थैंक यू

બરાબર જો મને બરાબર ઓળખતા એક મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટર નું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ના આવે

અન્ય કોઈ કારણ હોત ને તો હું આપને કારણ પણ જણાવે હું રાજીનામું અત્યારે હું જવાબદારી સ્વીકાર કરું છું ત્યારે અમે કેમ હાર્યા એની વાત કરવી એ મને વ્યાજબી નથી લાગતી એટલા માટે એના ઉપર કહીશ કે કઈ મારી નબળાઈ રહી ગઈ જેથી વિજય ના

આજી નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી થેન્ક યુ ખુબ ખુબ આભાર બતા